મારું બધું પંચર કરાવવા જવું પડશે હવે. નકર ચાલુ કરો ને ધંધાનું.
ક્યાં હેડ્યા ટીપુજી આ લારી લઈને?
ઓહો ભલાજી, ચમ છે?
ઓવે, બસ આવો.
આપણું ગામના હાસીના જીવવા નહીં દેતા અને કોઈ ધંધો સક્સેસ જાતો નથી.
ઓવે,
એક લારી લાવ્યો પરી, લારી મામા જે હું તો ધંધો ચાલુ કરવો હશે.
હા, ના સારું કર્યું, આ ગમ્યું.
તમને ગમ્યું ને?
આ ગામમાં ડફોળ થતા એ તો મટ્યું.
હા, રાડી હાડી સારી તો મળ્યું.
આ ઈ
હવે તમારા જેવા આગેવાન થઈને નીકળે ને કે તમે બખોડો કરો છો એમ કોઈ નીકળે?
ના હવે નહીં, અને કૂકવો થતો એ મટ્યો ને ગામનો.
હા, હવે પંચર કરાવવા જાવ હેડો હેડો, એ ઘડક પંચરે બેઠા વાતું કરશે.
એટલે હેડો, હું આ એટલા સુધી હારી હારી આવું લ્યો.
હેડો મોદરા જાય અને પંચર પંચર કરાવતા.
હવે આમ કેટલામાં લઈ લારી
લારી તો આમ તો પૂરું ગણો તો લોબા નહીં આલ્યા, 11,000 આલ્યા છે.
એમ તો વ્યાજબી ભાવમાં આવી.
પણ બે પંચર છે ને બેહારો તમે નો પાછામાં ચારે ચાર માં પંચર છે.
ના મારે નહીં બેહું. તમે સુખ શાંતિ છે ધંધો કરો ને તો મારે તો એમ કે હું બેઠો જ છું.
હવે ચાર પંચર છે, નકર તમને બેહારો, નકર તો તમને બેહારો કોણ ભૂલો ને આજુ છે ને
હવે જો આમ રેદો આટલી સરખી આવે હરી.
તો કે આવતી સરખી તો સરખી તો આવતી. આ તો સરખી તો આવે ને રોડ છે ને, બાયક નાયક બધું આવે ને તો ના આવે રોડ છે હે.
આવે આવે રોડ છે ને, ચાધન તો હેડવાનંદ.
હા, ચાર તો આપણા રોડ છે નહીં.
હા, રોડ છે ને ચાધન હાંકવા તો સરકારે બનાવી આલ્યો છે.
આપણે આપણે પંચર કરાવવામાં અને પાછા તમારે આવવું હોય ને તો વાત આમાં બેહાડીને તમારે લાવું.
ઓવે,
હું
અને શું ધંધો કરશો આમાં?
હવે કરી છે કોઈ શાકભાજીનું કોઈ પતંગનું આવું બધું કરશે કોણ.
હોવે, ના સારું.
અને જો અમારું કોઈ નક્કી નહીં, પાછું ઘાટ આવે ને અમારો ઘાટ આવે પાછા અમે તો વેચીએ મારા લારી, અમારું કોઈ ઠેકાણું નહીં પાછું.
હોવે, ના એ તો સાચી વાત છે તમારું.
જો ગામ ફરકણે ચડાવશે ને તો આપણે તમને ખબર તો છે ને આપડી.
ના પણ હવે આ લારી છે અસલ સુખ શાંતિ ધંધો કરે જવાનું.
હોય ભલાજી, આમ તમને કેવું લાગ્યું હું લારી લાવી?
હા, મને તો જબર ગમ્યું હાર્યું.
જબર ગમ્યું ને?
હોવે
બસ, પણ તમને ખબર છે ને આપણા વાહમાં અમુક અમુક છે, ખબર છે ને દોઢું બોલે છે.
હોવે હોવે, ઈ તો હું બધે લોય કઈ જાશીશ.
ઈરે મને નહીં ધંધો કરવા દે હસીન કોણ મારા બેટા, મને એવું લાગે છે.
ના ના, તમે તાર તમે ધંધો કરજો, એ નહીં તો મારી જવાબદારી.
આ લારી ઘૂઘરા દેવી થઈ રહી ને તો પછી આપણે કાલે વહેલું મુહૂર્ત છે
બસ તાર.
અને તમારે જો અમારા રામજી મંદિર દર્શન કરવા જવા હોય ને તો બે જાજો, હું ઠેલી લઈશ હો.
હોવે, ના એ તો કાલે હવે મુહૂર્ત મુહૂર્ત કરીને પછી જાશે.
એમ કરશે એમ ને?
હોવે,
સારું ને તમારે હું લઈ જઈશ પાછું.
ના ના, કાલે તો મુહૂર્ત કરી અને અહીંયા લઈને જાશે.
પછી આમ તો પાસે આમ તો હા મફત પૂરું હદ છે, જડે ચેવી જો કે ને કેવી જાય છે ને.
જબર રડે. હાવ ફ્રી છે, ફ્રી.
હા, આમ તો ના તો પંચર કરાવજો ને. હા છે હેડ છે આજે.
હા છે, આ તો હોય તો.
હવે આવી ગયા આપણે પંચરીએ.
હોય
પંચર પંચર કરાવવા પર પણ જો આપણા વાળા કોઈ ના હોય તો બરાબર છે ને. બેટા એના મોરથી પંચર જ નહીં કરવા દે રહ્યા હોય એવું છે એમ ને.
કોઈ નહીં એટલે હું શું એ તો પહોંચી વળશે હેડો. હવ
પંચરે જવા દે, હવે વળી જાય પંચરે.
હમણાંથી લઈ લો ચાધન કોક આવે છે.
હોય એ તો વળી જાય, એ તો ક્યાં જાય છે? આનંદ આવે ને રોડ છે. હા, પેલા એટલે કહો ને લોબી આગેવાન છો ને, એ તો અવાજ ભરી આલો.
લ્યો, લ્યો.
મને જ્યાં આવડે છે હું તો આજ લાયો જ છું, પણ તમે શીખડાવો લ્યો. એટલે બલાજી ભર્યાલો મને જ્યાં આવડે, હું તો આજ લાયો જ છું.
અલ્યા મને ક્યાં આવું આવડે છે? આ પંચીરે વાળો હશે, બોલાવો કે હમણાં પાડો કે હમણાં.
ક્યાં છે પંચી લેવાળો? એ બેઠો ને મારો આવડો બળદ ગોળ આદો ખાધો.
અલ્યા એ હેડ
એટલે પણ તમારે કેવું પડે કે હાથે હાથે મથોરા હવે ભરાય
લે ભરિયાલ દે.
હવા ભરી આલો
આમ લે ભરાય લાવ ઉભા વાલ લાવ હું.
તો વાલ લાવો કે પંચરી તમાર છે કે અમાર છે? લાવો વાલ તો લઈને આવવો પડે ને તમારે.
તમે વગર પૂછે ભરો રે ભરાય તાર હવે 10 રૂપિયા ભરવાથી
લે ભરો. સમજી અરે શીખો ભલાજી શીખો, તમારો હું ભાગ કરીશ આપણે લારી,
તમારે શીખવાનું, તમે લારી લાય શીખો.
તમારો ભાગ કરીશ પણ હું છો દાદા ફૂટ્યા તું ભરો બસ.
લ્યો તાર એકમાં જ હતો
ના મોયલા મેં નથી તું
એમ આમે ભરી પડશે.
હવે અમે ભરો હવે બસ તો ફૂટી જાય છે, બા ટૂપ લઈશ નવી.
લ્યો તાર રેડી થઈ ગયો.
એટલે તમે આવા ભરાવ, હું આ દુકાને છોકરા તો ચોકલેટું લઉં.
ના ના હવે તમે ક્યાં જાઓ? હાલો કે ઘરે તો પાછા વહેલા આવે તો ફોન કરો એટલે મુહૂર્ત છે.
આ ચોકલેટું લઉં રહ્યો, તમે તાર ભરે. હારું હારું, ફોન કર દઉં તો આવીશ.
હા થઈ ગયો છે મારો રો પંચર પંચર તો થઈ ગયો, હવા બવા રેડી આવી ગઈ છે. હવે કાલથી કરશે મુહૂર્ત કરીને ચાલુ.
ઓહો, ક્યાં લાયા ભંગાર?
જો ચાચા, જો ચાચા ભંગાર છે,
તાચે ભંગાર જ છે ને, આજે લાયા આવો.
થોડું ધંધો કરવા લાયા, ધંધો કરવા.
એ ટીપુજી,
તમે ધંધો
ઓલી બાત તો હે, ઓલી બાત તો હવાય નહીં.
આ તો પાછું નવરું માઇન્ડ જ બોલશે પાછું, અમારે લારી ઉપાડી ફગોડીશ પાછું.
એ ટીપુજી, હે ના 20 રૂપિયા હતા તો પંચર ના
ઓલી બાત તો હવાય નહીં.
એટલે હવે આવું હાડો પંચરી આવું,
આ ધંધો કરતા નહીં.
તો આવો હાલમાં લાવો.
આ જોડે ચેવું લઈને આયા એટલે તાક દે,
મારે થોડું પાણી પીવું છે આવું.
હાલ આવો.
આ તાક દે.
જો આલુ ભરો.
હે
હે
પેલો દતો રે દુકાને એટલે લઈને જતા રહો છો ગોતો.
હાસી વાત છે. હેડને હેડને આપણે ધંધો કરવા ચાલે તું બરાબર.
તું સડી જા, તું સડી, તું સડી જા, તું આય છે પેલા મારે
આ બાજુ જવા દે, હું બેઠો છું. તું
બાબાજી શના પૈસા તમે ચા પંચર કર્યું છે?
હા ઈ બે ટાયર હવા ભરી જાય 10 20 રૂપિયા લાવો.
હવાના ખાલી પોસ હોય શના વી?
એટલે 20 લેવાના હતા લાવો.
એટલે પોસ હોય પોસ, આમ નામ હવાએ ભરાયના પૈસા લેશો તો પંચરી કોદાળો ની હેડે બેઠા છો તે.
ઈ સોના અમાર ના હેડ તું 20 રૂપિયા લાવી દઉં.
કશું આલું, કશું આલું નહીં.
ના 20 રૂપિયા લાય લાય.
ના કશું નથી આલું. 5 રૂપિયા આલવાના લેવા છે હવાના?
એટલે 20 રૂપિયા લાવી દઉં, 20 રૂપિયા લાવી દઉં.
ના નથી આલો.
એટલે મેલો કાલ જેજો 20 રૂપિયા મુહૂર્તમાં તમે આવું કરો તો ના મેળ આવે.
લપા કર્યા આગળ લે દો બોલાજી.
એટલે પણ એમ, એટલે પણ હવાના પોસ જ હોય, 20 ના હોય
આલજો રા.
એટલે
અલ્યા પણ આજ આલજો ને,
કે.
20 રૂપિયા એટલે બે ટાયર
મુહૂર્ત છે, આલજો.
એટલે ભલાજી તમે બધું આળું કરાવો છો આમ નામ તો મને તમે ઓછો
હવા ભરી છે.
આવ ના આવ
નહીં આ બાજુ હાલે.
લાય 20.
ના આવું કરશો તો પડી લારીમાં ધંધો નહીં હેડે.
ના આ જો, આ તમે જો, તમે કહેતા આ શું ધંધો કરવા દેશી?
જો ઈ તો હું કાલી સમજાઈ દઈશ. તમે અત્યારે લારી લેતા આવો હમણાં.
લઈ જા લારી. એટલે ભરો એ હાથ હાથ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
એટલે ભરો. અલ્યા લારી હું તમારા હાથું નથી લાયો, હું ધંધો કરવા લાયો છું. અલ્યા લાવો લારી.
આને તો કાંઈ નંબર પ્લેટ ના હોય. હેડો આ બાજુ તમે.
અલ્યા ભરો લ્યા. અલ્યા ભરો.
આ બાજુ, આ બાજુ.
તમારા હાથું કે લારી નથી લાયો?
ઓહો હો,
લારી મારે ધંધો કરવા લાયા. આમ ને હાલના વખતે આડા થયા પરા.
આ શું ભંગાર ને શું કરવાનું તાર?
ભંગાર લારી ધંધો કરવા લાયા છો, આડા
તારો આને શું કરશો તમે?
ધંધા આખો દાડો રોકડ તમે શું ભંગાર
થયા પરા.
ના વાત કરો છો ખાવાથી
ધંધો કરો.
અમે તો કોક શાકભાજી એવું વેચશે.
તાર
વેખો શાકભાજી ચાલ, તમારા હાથું નહીં લાવ્યો કોઈ. હું
કેટલામાં લેવું છે કો તો પૈસા આલના પર હે.
લાયા રૂપિયા 11,000 ની લારી હું.
એટલે એ આ તો મફતનું લાયા છે, મફતનું.
હા, આમને બગાડો બરો કરો કરો ખો.
તારે આ મફતનું તું ગોતી લાયો છે.
મફત નહીં, રૂપિયા 11,000 આલ્યા, ધંધો કરવા લાવ્યો છું.
આ આ 11,000 છે.
હા કરો, હાલ પંચર કરાવીને આવો. આજે તો વહેલું મુહૂર્ત છે, વાડે આવો છો તે.
વહેલું મુહૂર્ત છે. આ આના મુહૂર્ત ના હોય.
અલ્યા આમાં એ શું છે અલ્યા
એટલે તમને મેં નથી વાત કરી કે આપણા વાળા ગત્તુ હારા નહીં, કે ગત્તુ ભંગ જ પડાવશે. લ્યો, આ ધંધો કરવા દે એમ છે, લાડુ લઈને આવતા રહ્યા મારું.
એટલે આમ કરે તમારા બે થી. એટલે અમારો આ દૂધ લારું કેમ રે?
અલ્યા પછી ગમે લાવ્યો છો કીર્યું લાવ્યો તમે લાયા છો બે?
અમે એટલે હમે કરાવવા જતા હતા, કરાવવા જતા હતા બે.
અમે હા તો આમ અમે કરાવવા જાવ શેઠા રહીને જવા જો તારે મુહૂર્તે બાર હજુ ગોળ તોળે ખાવા નહીં આયા તમે.
હજુ તો મુહૂર્તે નહીં કર્યું મેં. હજુ હાલ હજુ કાલે વહેલું છે. વાને તો કેવું, વાનું કેવું નહીં, કાલે મુહૂર્ત કરવાનું ધંધાનું.
આના ધોણ આનો મુહૂર્ત ના હોય, આનું મુહૂર્ત હોય?
તમને તો કેવું નહીં મુહૂર્તનું.
ઓય
આવાના મુહૂર્ત ના હોય ના.
પેલા બલાજી કહેવાના હોય ને, આ બહાર ખાઈને મરી જાય એવા નથી.
ઈ તો
ઓય અરે મારા બેટા, અરે લારી તો લઈ ગયા. હમણાં હમણાં યુરિયા તો કમી જાય છે.
એને પણ
મોડ મોડ ઉઠાવી હતી પણ ઘાટ ના આવ્યો છે એમ.
એને ધંધો કરવા દે, લારી વીસ આપી છે એને આ ના કરીને.
છે હવે ગમે એમ થાય તો આપણે
લારી વીસ આવે એને એમ આ ના કરીને એનો મારો બેટો કહે છે તો હું રખડતો પણ ધંધો કરવા માંડ્યો કે ના કરવા માંડ્યો એવું કહે છે રે.
હવે પણ ગમે એમ કરીને આપણે હજી પડાવ્યું છે, મેળ આવે તો કોણ, નકર વેસાવ્યું છે કોણ,
એને વીસ આપી જ છે, બીજું આ ના કરે બીજું કશું નહીં.
બીજું કોઈ નહીં ચાલે.
આર્યો શાકભાજીનો કાલ ધંધો કરશે આર્યો.
હવે એ રીત કરશે એ રીત ગતિ નહીં બેટાને
એને ધંધો શાકભાજી ધંધો નહીં કરવા દેવો. અને કાલ મુહૂર્ત છે ને, એના મુહૂર્તમાં આપણે ભેડો મારવો.
બગાડવું છે. અત્યારે મુહૂર્ત ના બગાડી દેવું હેડવાની ઘડી કાલે બગાડો પર હું વહેલા જેવો ચાલુ કર્યાની ઘડી રેડી હેડો આ તારી આપણે કરી હવે હે ભૂપતજી, તમે હું જોઉં હવે કરી તાર.
હા, એટલે કાલ મુહૂર્ત છે ને, કાલે જ બગાડો પરો. હવે કાલી વાત હવે આ તો ઘરે તો તારો. હા, એટલે સા પીને જો.
હે સા અત્યારે છે?
હો હેડો, હો સા તૈયાર છેડો, સા પીને જો.
હારું હેડો તાર. હારું હેડો, પીતા નતો વળી.
બેહો.
હા હા
એને કાલે મુહૂર્ત બગાડવું છું, એના ધંધો નહીં કરવા દો.
હા હા કાલે બગાડવાનું છે ને.
આ ના કરીને પાવડે મુહૂર્તમાં નહીં ચડવાય.
સંપલ સોય બુટ સોય ને.
ભણવા ગયો તો શું બટે?
બાકી
એમ કેવું ભણાય એમ ને ભણતું હો ના કે પાછા શેતર પાવડા કુટો દાડો આવીશ.
ને તમારે શાકભાજી વેચવાની છે હવે.
ઓય એક રખડો તો શાક ભાઈ લારી લાયો છે, તમે એના ધંધો નહીં કરવા દેવો હોય કાંઈ રખડતો ને હવે ધંધો કરવા આવ્યો છે એટલે શું કહેવો સુધી.
હા હા
બલાજી, તમે જોયું ને, આ ભૂરું હજુ તો પંચરે નહીં કર્યા અને મોજ લઈ લઈને દોડી હેડ્યા તમે.
હા ઓવે
હવે આને મારે શું કરવા કહો?
ના તો આપણે સમજાઈ જશે કાલે ઠપકો હાલશે.
મારે ઠપકો ને મારા હોય ને કાલે મુહૂર્તમાં કેવું નથી.
હમ ના ના કેવું પડે એ તો મૂકી આવીશ તમે તાર, અને એ તો હું સમજાઈ જઈશ એને.
ના. હમ હમ આગળ જરા ગાડી ગાડી હું નહીં કહેવાનો, મુહૂર્તનું મારે નહીં કહેવું યાર.
સાઈડમાં થોડું રાખ. એ તો મૂકી આવીશ, તમારે નહીં કેવું, આપણે કેવું પડે ભાઈ છે આપણે.
હજુ એવા વાળી થાય તો ઠપકો તમારે આલવો પડશે પાછો.
અને ઈ તો હું આલી ઠપકો ઝઘડા ફીટ કરી નાખી છીએ ને તમે તો.
હોય હો, હવે તો હવે ને પાછા આપણે પાસે ખબર છે ને લારીને હારું બધું વેચવું તો પડશે, પણ મેલીશ નહીં પાછા હું એને.
ના ના, હવે મોટા ધંધો ગોત્યો છે.
ટીપુજી આગેવાન બે ચમડા હેડ્યા છો?
હા,
બસ આ હું જાતો તો એટલે વળી ઓલા કોક લારી લઈને જતા રહ્યા, ટીપુજી લારી લાયા હતા, હવે પંચરી જ આવશે પાછો.
પંચર કરાવવા જાવ છે એમ ને? પંચર પડ્યા છે એમ ને?
હવે
એમ ક્યાંના પંચરી દોહરા?
આ 10,000 નો લાલાજી ના 11,000ની લારી લાવ્યો છું, પંચર મારા આપડા લઈને જતા રહ્યા.
એમ
મુહૂર્ત તો મેં કર્યું નહીં. આ આપણા વાળા પેલા ભૂપતજી ને કુજી હારા સી રે એટલે વધારે છે.
મુહૂર્ત તો કર્યું જ નહીં એમ ને? એ તો વધારે છે જ, અમે શેઠ થઈ તો પંચર પંચર કરાવી આવો તમે.
આગળ હું પંચર સારું કરે. તમારે આવું છે?
ના, અમારે નહીં, તમે તરતો.
સારું. એટલે આ તો સત્ય છે, બસ કાલે મુહૂર્ત છે લારીનું મારે, વહેલા આવજો.
હા હા, લારીનું છે.
હોય
ગોળ ધોણા ખાવા પા
ગોળ ધોળા ને પેડા ને બધું લાવજો પાછું.
હોય, પેડા ના હોય લારીમાં, બસ ધોણા હોય ને એવું બધું મુહૂર્ત છે.
પેડા લાવજો. હારું તો લાવજો તમે તરતો પંચર.
પેડાની લાલ છે, ના આવતા પાછા.
એ હારું હારું, તમે તરતો.
હોય
આવશે એટલે અડન સખ્ત ભાઈ તો મોણો હારો.
આમ તો ભગવાન માણસ, એ તો રેડી માણસ છે.
હોવે આ તમે હું છોકરા હાથું ચોકલેટ લેવા આવ્યો તો ચમ મને હલવાઈ નાખો આ લારીમાં ને પંચરીએ ને.
એટલે આપણે લપા કર્યો, પણ હવે શું કરું? હું તો એ પેલા પંચર લેવાના પૈસા હાલવા આવ્યો છું.
આ તમે ઉલે
ના તો મારા બધા લારી લઈને આ તમે જોવા મશ્કરી કરે ભૂલું એને હુદે છે કોઈ. હું આ મોડ ભૂલું લારી લાવ્યો છું, હું કીધું કોઈ ધંધો સચ્ચે જાતો નહીં. હવે કોઈક શાકભાજીનું કોઈક આ ઉતરીને આવે પતંગનું ને એવું કોઈક કરું કે.
ના ના કરો ધંધો હેડશે તમારો.
હા, આ તો અમારા આપણા મશ્કરી હુદે છે તો કે ભંગાર્યું ત્યાંથી લાવે આમ ત્યાંથી લાવે ને આવું કહે રહ્યા.
હમણાં કરો પંચરી આવી ગયું.
પંચરી તો આવી જ જાય ને. તમે શું બીવો છો પંચરી? હું આવી ગયો ને પંચરી કરાવી દેવાનો છે ને આપણે. લાલાજી, એટલે તમે ભૂડું શીરેક હવા ભરી છે ટાયરમાં, આટલે એટલા લઈને દોડ્યા એટલે હું પાછી લઈને આવતો તો હવા બધા જતી રહી.
હો ચમ ના હતા ઇન્સ્યોરન્સ હતી રહી.
તો આ પંચર કરી આલો હવે.
તમે હોજ ના આવો તો થોડું કામ છે, થરા બધા આવશે.
હા, તમે મૃતમાં ના પાડો.
શ્યામ લેવા દાવ ટૂંકું લેવું.
તમને પેલાનો વાયરો તો અડે છે એમ ને?
અલ્યા કરી આલજો હોજે પંચરી હોજ ના કરી સારો.
સારું, લે અમે તો હેડ્યા, તમે તો પંચર કરી છે, તમે તો આજે હું પંચર હે લે બાલાજી, એટલે આ બધાની આકાશમાં આકાશમાં મને તો 20 રૂપિયા છોકરા હતું કઈ ના લીધું. બરાબર હું લઈ રહ્યું.
મારે 20 રૂપિયા તમારી હકાશે. આ ઓલા લારી લઈને તમારી ધોડી હે ગયા અને મારે 20 રૂપિયા ચોકલેટ મગાવી
હા,
તો આવો.
દી છોકરા. એટલે ચોકલેટ આલજો રી મને અહીંયા.
ચાલો તો મને આલો પરી 5 રૂપિયાની હોય.
ચોકલેટો એવું એમ ને?
હોય
લારી કેમ ખાલી લઈને દોહરાય છે ચોકલેટો?
એ ચાલો ઉતરો થાય એવી ક્યાં છે દુકાન વાળા? આ તો હેમુજી છે.
એટલે હારી લેવી છે?
હોય
ઉભા રહો તો હારી હજુ લ્યો.
અમે લારી લાયા તો અમારે શાકભાજીનું છે, કાલે પાછું મુહૂર્ત છે, આવજો ઘરે.
ઉભો પાછા ગોળ ધોણા ખાવા
એવું એમ?
ગોળા
આવજો.
હું વળી કે જોમફળ ને એવું વેચો છો.
ધોણા
લ્યો લ્યો બલાજી,
5 રૂપિયાની એક છે,
એટલે 5 રૂપિયાની લેવી છે એમ ને?
કેમ આવવામાં આલ્યા?
બેન 5 5 ની આલો કે.
લ્યો તાર.
અરે શું દુકાન વાગશે નામ હાકે દાડા વાગશે જાય ભલે તમારે જેટલી આલી
બસ લ્યો, માન તો ચાર આલી છે.
ના ના ઉભા રહો, લ્યો 5 5 ની હાથની હાલી ઉપર એટલે પટી જાય વાત.
હવે ખૂબ ભરાયો.
લ્યો બસ રાજી થઈ ગયા ને.
એટલે બસ બસ આ તો ઉધરો થશે ને.
હાલો રાખો પૈસા, અમે આવા.
લાવો. સારું સારું જો.
હાલો બેન, મારા બેટા દોહની ઘરે પેલા હેમુ ચેવો હોશિયાર ગોળો ધોણો કીધું એ માથે છે.
એટલે હડો 10 હોશિયાર છે માથે.
અને જોમફળ તો પાછા છોકરા હાટુ ચોકલેટ લેવા ના આપવી પડે.
તમારે એમ ધંધો કરવો પડશે પાછો.
એમાંથી ઓછી ના કરતા હો, પાછા છોકરાને આલ દઉં પરી. આમાં મેલી મેલ દો પરી, હું એ ભાગ પાડીને આલી દઈશ તમે.
તમારે ઓય જેવો ધંધો કરવો પડશે તમારે પાછો.
અલા આવજો વહેલા, મુહૂર્ત છે લારીનું.
સારું સારું.
હે મુજે હવે કેવરાય ના કેવરાય તો હો.
હો, તમે જવા દો.
બલાજી, હવે વહેલા મુહૂર્ત મુહૂર્ત કઈ નાખ. હા.